એક સુંદર મજાનું તળાવ હતું. આ તળાવમાં સફેદ સુંદર મજાના કમળ થતા. ત્યાં બગલાભાઈ, જળકુકડીબેન, બતકબેન, હંસભાઈ વગેરે જાતભાતના પંખીઓ આવતા. તળાવમાં રંગબેરંગી માછલીઓ પણ હતી. લોકો તળાવ પર ફરવા આવતા. તળાવ કાંઠે મહાદેવનું સુંદર મંદિર હતું. અનેક ભક્તો મહાદેવના દર્શન કર્યા બાદ તળાવના કિનારે બેસતા હતા. આ તળાવમાં રંગબેરંગી માછલીઓ તો અનેક હતી. એકવાર ભારે વરસાદ થયો. વરસાદ સાથે પાણીમાં તણાઈને જે માછલીઓ તળાવમાં આવી હતી તેમાં એક સોનેરી માછલી પણ હતી. આ માછલી તો એકદમ અલગ હતી. ક્યારેક તો એ સોનેરી રંગ બતાવવા તળાવના કાંઠા સુધી આંટો મારતી અને ત્યાં તેની નજીકમાં રહેતી ઘરડી કાચબી તેને પ્રેમપૂર્વક ઠપકો આપતી. એ કહેતી, દીકરી, ભગવાને તને સોનેરી રંગ આપ્યો છે તે સારું છે, પણ તેનો ઘમંડ સારો નહીં. માછલીને તો આ ઘરડી કાચબીની શિખામણ સાવ હસી કાઢવા જેવી લાગી. ધીરે ધીરે સૌને ખબર પડી કે આ તળાવમાં એક સોનેરી માછલી આવી છે. અનેક તરવૈયાઓ તળાવમાં ડૂબકી મારીને એને પકડવાની મથામણ કરતા. કેટલીક વાર તો આમ તેમથી ઉડી આવતા પક્ષીઓ પણ તળાવ કાંઠે બેસીને આવી કોઈ માછલી જોવા મળે તો ઝડપી લેવાની તક રાખતા ને તેમાં બગલાભાઈ તો ખાસ. એકવાર તો એ મીઠાબોલા બગલાભાઈ સાથે વાતે ચડેલી, પાસે આવવાય લલચાવી. પણ માછલીનું નસીબ સારું હતું, પેલી ઘરડી કાચબી ત્યાં આવી ચડી ને તેણે પેલા બગલાને ધમકાવી કાઢી મૂક્યો. માછલીને સાચવીને ઊંડા પાણીમાં લઈ ગઈ. આ માછલી એકવાર પાણીમાં આરામથી સહેલતી હતી. તેને થયું, ચાલ, આજે તો ઘણા લોકો મહાદેવના દર્શને આવ્યા છે, તેને મારો સોનેરી રંગ બતાવી આવું, ને એ તો કિનારા તરફ દોડી. તે જતી હતી ત્યાં કશુંક જાળી જેવું તેને દૂરથી દેખાયું ને તરત એના પડખે જ તરતી પેલી ઘરડી કાચબીએ કહ્યું, દીકરી, સંભાળજે. માછલી એકદમ ચોંકીને પાછી પડી. તેણે જોયું તો પોતાની કેટલીય બહેનપણીઓ જાળમાં ફસાયેલી હતી ને છૂટવાની મથામણ કરતી હતી. ભલું થજો ઘરડી કાચબીનું! પોતે જાળમાં ઝડપાતી રહી ગઈ ને પછી તો એ એવી ઝડપથી ઊંડા પાણીમાં ભાગી ગઈ કે તેની પાછળ આવતા પેલી ઘરડી કાચબી તો સાવ થાકી ગઈ. આ પછી તો પેલી સોનેરી માછલી બહુ ઠાવકી થઈ ગઈ. કામ વિના કોઈની સાથે નકામું બોલ બોલ કરતી નહીં. હવે તો એ પેલી ઘરડી કાચબી સાથે જ તરવા જાય છે ને તેની પાસેથી જાતભાતના અનુભવોની અવનવી વાતો સાંભળવાની મજા માણે છે.
ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.